તો આજે આપણે એક આવી ગયા છીએ નવી રેસીપી લઈને શાક. તો આપણે આ વિડીયોમાં એટલે કે બન્યા રહેજો. તો આપણે તૈયારી કરવાની છે. તો બધાને પહેલાં તો આપણે મારા ND Gohil વ્લોગ્સમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો વિડીયોમાં છે એટલે કંઈ બન્યા રહેજો. તો આપણે જવાનું છે અટાણે રીંગણા શેકવા અને આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો હવે હું હું એની બધી આપણે સામગ્રી છે એ પણ તમને બધી બતાવવામાં આવી છે. તો પહેલાં તમને સામગ્રી બધી બતાવી દઉં, ત્યાં સુધી વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. તો હાલો તમને બતાવી દઉં આપણે બધી સામગ્રી. તો જો આમાં છે બધી આ છે લીલા મરચાં, આ છે ટમેટું, આ છે વાલોળ, આ છે તુર, ડુંગળી છે, બાજુમાં રીંગણા છે. તો હવે આપણે જવાનું છે આને બધાને શેકવા. તો હાલો હવે આપણે જઈએ છીએ શેકવા રીંગણા. તો રીંગણા જો અમારે આ તૈયાર કરે છે, આનકા જતા હમ. તો જો રીંગણા તૈયાર થાય છે, જો એ કંઈક ફાંકા બાકા પાડે છે. એ ફાંકા પાડવાનું કારણ શું?
એ નો હવા નો લે, ફાટી જાય છે ડોહા ઉભે.
જો અંદર શું કહેવાય, વરાળથી સડી જાય એવું કહેવાનું આવે કે?
નહીં, ઉભે ઉભે ફાટી જાય.
તો જો હવે આપણે એટલાનો ઓળો બનાવવાનો છે. તો હાલો શેકવા જઈએ ત્યાં સુધી.
હેલી ગળી જાય.
હાલો તો બધી વસ્તુ આઈટમ આપણે તૈયાર. તો હાલો જવાનું છે આપણે ઓળો શેકવા માટે. હાલો તમારે અરે. તો આપણે રીંગણા હેકાવા મૂકી દીધા છે. તો ભડકો થઈ ગયો છે આમાં. મેડમ જો બેઠા બેઠા હેકે છે, સત્ય લાગે છે મેડમને કા એવા ભડકો છો. રીંગણા હેકાય છે, જો ગાયે ઘા ભડકો બોલ્યો. જો આ બેઠા બેઠા રીંગણા હેકે છે બાજુમાં. તો હાલો ઘડીક વાર ખમીએ વીડિયો.
રીંગણા હેકાય છે. જો ઓલા પંખો પેલો બાપ.
ભડકો થઈ ગયો છે, રીંગણા અડધા શેકાઈ ગયા છે. તો તમે રે. તો હવે આપણે રીંગણા શેકાઈને આવી ગયા છે. આ તો જો આમ કહેવાની આમ જો આમ જો જોતો જોતો ફેરવે ઈ જો શેકાઈને આવી ગયા છે. તો આપણા જયેશભાઈ પછી શું કહેવાય ઓલી
ટમેટા.
ટમેટા ચાલુ કર્યા છે. જો અડધું ફાડું તો આ પણ હા આમ કંઈક અલગ મૂડમાં જ છે. જો આમ જો.
આ તો અહીંયા ભેમ છે.
તો હું આઈનકા રહું તો મને દેખાય સારું. જો એ મોટા જરાક આમ બે જો મરસા, શેરડિયાન, ટમેટા જયેશભાઈ સુધારે છે, પછી ડુંગળી, પછી તુવેર, વાલળ, કોથમરી, બધું શરૂ કામ છે હો ભાઈ. તો હવે આપણે થોડું ઘણું કંઈક બની જવા દી, પછી પાછો બનાવીશું.